Chinese રેસિપીની વાત આવે ને એટલે કોઈકને ફ્રાઈડ રાઈસ ભાવતો હોય, કોઈકને પનીર ચીલી ભાવતું હોય, કોઈકને બંને ભાવતું હોય. તો જેને બંને ભાવતું હોય ને એના માટેની આ રેસિપી છે પનીર ચિલ્લી ફ્રાઈડ રાઈસ. તો ચાલો જોઈએ રેસિપી. સૌથી પહેલાં એક બોલમાં એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લાવર લઈશું. એની અંદર એક ચમચી સોયા સોસ, એક ચમચી વિનેગર અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર લઈશું. એની અંદર અડધો કપ જેટલું પાણી ઉમેરી એની એક સ્લરી બનાવી લઈએ. અત્યારે આપણે લાલ મરચું પાવડર લીધો છે, એના બદલે તમે લસણ અને આખા લાલ મરચાં સૂકા જે હોય ને એને થોડીક વાર માટે પલાળી, ગરમ પાણીમાં કે વોર્મ વોટરમાં પલાળી અને એની પેસ્ટ બનાવીને પણ લઈ શકો છો. સરસ સ્વાદ આવે છે. હવે આ સ્લરીમાં પનીર, કેપ્સિકમ અને ડુંગળી એના આવા મોટા ડાઈસ કરી એની અંદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. એને થોડીક વાર માટે ફ્રીઝમાં મૂકીશું. ત્યાર પછી પેનમાં ઓઇલ લઈશું. બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ છીએ. એની અંદર આદું અને મરચાં લઈશું. લસણ ઓપ્શનલ છે, પણ તમે લઈ શકો છો, સરસ ટેસ્ટ આપે છે. સાંતળીશું એક મિનિટ માટે. અને હવે એની અંદર જે મેરિનેટેડ પનીર, કેપ્સિકમ અને ઓનિયનના ડાઈસ છે એ એડ કરીશું. ઓલરેડી કોર્નફ્લાવર છે એટલે સરસ મજાનું એની ઉપર એક કોટિંગ થશે અને સ્લરી પણ થશે. ત્યાર પછી એક મોટો બોલ બોઇલ્ડ રાઈસ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એને હળવા હાથે મિક્સ કરી લઈએ. વન ફોર્થ કપ જેટલી સ્પ્રિંગ અનિયન, લીલી ડુંગળી કાપેલી એટ લાસ્ટ એડ કરીશું. ફરી એક વખત મિક્સ કરીએ. તો રેડી છે paneer chilli fried rice in easy mode. ચોક્કસ બનાવજો. Thank you.